નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં અલીપુરા કૃષ્ણા સોસાયટી છે, ત્યાં એક ઘરે ઘર આંગણા પાસે જ વાંદરું હતું, તે બચકું ભર્યું ઘટના બની છે. ગઈકાલે ગોપાલ ટોકીની પાછળની એક સોસાયટીમાં પણ એવી એક ઘટના બની હતી. એક બંદર બોડેલી કે અંદર જેવું આપણે જે વાત કહીએ છીએ, અગાઉ પણ વાત ભૂતકાળમાં બનેલી છે. આ પ્રકારની જે બે ઘટનાઓ એક એક પછી એક ક્રમિક દિવસે બની છે, એના લીધે લોકોમાં આક્રોશ પણ છે. અને મહિલાઓ જ્યારે બપોરે બહાર જમી પરવારીને બેઠા હોય, ઠંડકનો માહોલ હોય, તાપ બહાર પડતો હોય એવી જગ્યા પર બેઠા હોય, ટોળ ટપ્પા કરતા હોય, એક પ્રક્રિયાનો ભાગ છે. ગ્રામીણ વિસ્તારમાં આવું થતું હોય તો તે કોઈ બહાર પણ ન બેસે એવી દહેશત આ વાંદરાએ ફેલાવી દીધી છે. આપણે એ જ ઘરમાં જે બેનને વાંદરું કર્યું છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. જરા નજીક આવતા રહો, બિલકુલ ક્લોઝ. શું કહેશો બેન, શું થયું હતું ગઈકાલે બનાવ, આજે બનાવ બન્યો તે?
હું બહાર બેઠી હતી, હું આદુ છીનીને બેઠી હતી, ખાલી તાપ ખાતી હતી, તો એક દિવસ વાંદરો આવીને એકદમ પગ પકડી લીધો મારો અને બચકું ભરી લીધું.
સામેના ઘર પર? હા, તો
હા, સામેના ઘરે બેસવા ગઈ હતી.
બરાબર.
ત્યાં બચકું ભરી લીધું પગમાં એકદમ જ આવીને.
બરાબર. તમને બહુ મોટો ઘા થયો છે?
હા, મોટો ઘા થયો છે, હા.
પછી સારવાર કરાવી?
હા, કરાઈ.
તે વાંદરું કરડીને પછી ભાગી ગયું કે થોડો ટાઈમ ત્યાં ઊભું હતું? શું હતું સિચ્યુએશન?
ના, ભાગી ગયો. બૂમો પાડીને મેં પછી છોડીને જતો રહ્યો.
ત્યાં ઊભું તો ખરું થોડી વાર?
હા.
હે ને?
હા.
તમે એકલા હતા કે બીજું કોઈ હતું તમારી જોડે?
એક બેન હતા મારી જોડે.
અચ્છા, પણ તમને તમારી સાથે જ આ બનાવ બન્યો, હે ને?
હા.
તમે સારવાર કરાવી, કેટલો ખર્ચ થયો?
2700.
3,000-3,500 રૂપિયા, હે ને?
હા.
શું નામ તમારું બેન?
કીર્તિબેન સોની.
આ આપણે બેને મેડમે કીધું, કોઈ બીજા તમે બોલી શકશો ને? આ બેન, જે બનાવ બન્યો છે આપણી ક્રિષ્ના સોસાયટીમાં, આપણે ત્યાં આ સોસાયટીમાં મહિલાઓ, બાળકો પણ બધા રહેતા હોય, પુરુષ વર્ગ પણ છે, બધા બહાર આ સમયમાં હોય છે. આ બનાવ બન્યો, શું કહેવા માગશો? કયા પ્રકારની સુરક્ષાનો પ્રોવિઝન્સ કરવું જોઈએ? આ વાંદરાને પકડવા હું કહેવા માગશો? છોકરી બાજુ પર બે બધા લાવ, તમે છોડ દો.
એને વાંદરાને પકડવા.
બોલો.
વાંદરાને પકડવો પડે.
હા.
છોકરા બધા નાના નાના હોય, રમે, તે બધું જોવું પડે ને તમારે.
બરાબર.
અને આમને તો ખાસો ઊંડો ઘા છે.
હા.
અને અમે બી બેસીએ છીએ બહાર બધા ખાટલો નાખીને.
બરાબર.
તો પછી અમને કોઈ દિવસ કરડે ને.
બરાબર.
અત્યારે બી બધા બહુ વાંદરા આવ્યા છે.
સોસાયટીમાં?
હા, બધા બહુ છે.
આજુબાજુ ફરે છે?
હા, ફરે છે, કાયમ જ ફરે છે.
બરાબર.
અને કૂતરા બી આવ્યા છે બે હડકૈલા અમને.
બરાબર. એ લોકોમાં ધાક છે, દહેશત છે.
ધાક છે ને, ધાક તો લાગે જ ને. કોઈ બહાર બેહે ના ને તડકામાં બેહવું હોય તો.
બરાબર. તો આ વાંદરાને પકડવા માટે શું કહેશો તમે? પકડવું જોઈએ? તમારું નામ શું?
જયાબેન નરેન્દ્રભાઈ.
અટક?
ભગત.
અચ્છા.
બેન, તમે શું કહેશો? હા, આપણા બેન છે, એમને વાત કરીએ. બેન, આ જે વાંદરાની દહેશત છે અને સોસાયટીના બધા મહિલાઓ પણ ભેગા થયા છે આ ઘરે ખરખરો કરવા, બેનની મુલાકાત કરવા, વાંદરાને પકડવા શું કરવું છે, શું કહેશો? નજીક આવતો બિલકુલ.
એ બધા ભેગા થઈને પકડવો જોઈએ.
આવી રીતે એકબીજાને પડે છે.
હા,
આ એકબીજાને, આ તો આ બેન હતા અને છોકરું નાનું હોય તો.
બરાબર. સુરક્ષાનો મામલો છે, સુરક્ષાની વાત છે, બાળકની સુરક્ષાની વાત છે ને?
હમ. મને હા.
બરાબર. શું નામ તમારું?
સંતોષબેન.
Thank you madam. આપણે વાત સાંભળી. અહીંયા ઘરના પરિજનોની સાથે ફળિયાના રહીશો, મહિલાઓ પણ અહીંયા એકત્રિત થઈ છે. એમની રજૂઆત છે. જે બનાવ બન્યો છે એ સંદર્ભે તમામની રજૂઆત છે કે જે વાંદરું આવીને શિકાર કર્યો અને બચકું ભર્યું, ફરી કોઈકની પર હુમલો કરે એવી દહેશત હોવાને કારણે આ વાંદરાને વન વિભાગ દ્વારા ત્વરિત અને ઝડપી રીતે એને ઝડપવાનો પ્રયાસ કરવામાં આવે. બોડેલીની અંદર સેવાભાવી સંસ્થાઓ પણ છે, એ સંસ્થાઓ દ્વારા પણ અને જે કાર્યકરો છે, સ્નેકર્સ ભાઈઓ છે, જે લોકો સ્વયં સેવી કાર્યકર તરીકે કામ કરતા હોય છે, તેઓની પણ મદદ લેવી જોઈએ. અને જે રીતે આ વાંદરું છે એ પેંદું પડ્યું છે એક બંદર બોડેલી કે અંદર, તમે જુઓ કે મહિલાઓ મોટી સંખ્યામાં આપણે રજૂઆત કરવા માટે પણ અને એમનો ખરખરો કરવા મુલાકાત માટે પણ અહીંયા આવ્યા છે. અને જે બનાવ છે એ સંદર્ભે સૌ કોઈ ખૂબ જ અત્યારે અમે જ્યારે બપોરે આ બનાવ બન્યો છે 2:30 વાગ્યાનો, 2 કલાક પહેલાંનો બનાવ છે અને દહેશત પામી ગયા છે. આ સમયની અંદર વન વિભાગ દ્વારા સચોટ અને સક્રિય કામગીરી કરી અને આ જે વાંદરું છે એને ઝડપવાના પ્રયાસ કરવામાં આવે. રેબીઝનું ઇન્જેક્શન, એક ઇન્જેક્શન અમે જ્યારે વાત કરી તો ટોટલ લગભગ 3,000 રૂપિયા જેવો ખર્ચ પણ થયો એમને. એવા કુલ 5 ડોઝ લેવાના છે. તો એક ઓર્ડિનરી પરિવાર હોય એ કઈ રીતે આ આવો મોટો ખર્ચ ભોગવી શકે? અહીંયા બીજા પણ બધા બહેનો આવ્યા છે. બેન, તમે કોઈક વાત કહી શકશો? આ વાંદરું છે એ પેંડું પડ્યું છે, શું કહેશો?
બેન બિચારા લોકો ટિફિન બનાવે.
વાત કરીએ એમણે. તમે બોલો, નજીક આવતા શું કહેશો?
એવું નહીં.
નહીં બોલો, હારું હારું. એટલે આ પ્રકારની રજૂઆત છે, વાત છે, સૌ કોઈ રોષે ભરાયેલા છે. કદાચ વાત કહેવામાં
વહેલું પકડી લે એવું જ વળી.
હા, બસ પેલા બેન ને આલો, એ બોલશે.
શું કહેશો બેન?
હવે જેમ બને તેમ વહેલી તકે વાંદરાને પકડી લે એવી અમારી બધાની ઈચ્છા વળ.
બરાબર.
આવું બધું નાના બાળકો ને બધા ફરતા હોય ને બધાને આવી રીતે બચકા ભરી લે તો પછી અમારે તો આ ઠંડીને લીધે ઢાબા પર ને એમ તાપમાં બધા બેસી રહે. હે, તો એવામાં પછી આ એ કરી લે તો પછી શું કરવાનું?
શું નામ તમારું?
અરે મારું રાઠવા મીનાબેન કે.
બીજું શું કહો છો? બોલો, કે કહેતા હતા તમે.
આ વાંદરાની વહેલામાં વહેલી તકે પકડી લે એ જ અમારે હા, એ જ માંગણી.
ઓકે, બીના બેને પણ વાત કીધી.
એ ને.
તમે જુઓ કે અહીંયા આખું જે ફર્યું છે તે એકત્રિત થયેલું છે. એમની રજૂઆત છે, વાંદરાને જે રેબીઝના ઇન્જેક્શન પણ લેવા પડે છે, મોંઘા દાટ.
અમારે ઉપર પાછળ
આપણે વાત કરી.
ઉપર ધાબા પર તાપમાં.
અહીંયા જ્યારે આ પ્રકારનો મામલો આવે છે ત્યારે ઝડપથી એક્ટિવેટ થતું નથી તંત્ર. ઝડપથી એક્ટિવેટ થાય તંત્ર અને આ લોકોને મુક્તિ અપાવે, કારણ કે વાંદરું છે એ દહેશત ફેલાય છે અને દરેક ઘરની અંદર બહાર લાકડી રાખવામાં આવી છે કે વાંદરું આવે તો ઓચિંતા તે સમયે શું કરવું, તો પોતાના બચાવ માટે શું કરવું? બચાવ માટે કરીને લોકો લાકડી પણ રાખે છે, કારણ કે કરે શું? અને જ્યારે આ પ્રાણીની પર હુમલાની વાત આવે તો કે પ્રાણીઓ પર હુમલો ન કરવા એવું પણ માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. તો એક રેબીઝનું ઇન્જેક્શન લીધું અને 3000નો ખર્ચ થાય, એવા 5, 10,000, 15,000 રૂપિયા જેવો ખર્ચ કોણ ભોગવે અને કેવી રીતે? તો એ પ્રકારની જે સિસ્ટમ છે એમાંથી કોઈ બધાને મુક્તિ મળે અને રેબીઝના ઇન્જેક્શનો પણ સરકારી દવાખાનામાં જો ન હોય તો તે પણ પ્રોવાઈડ કરવા માટે લોકોની માંગણી છે, કારણ કે આવા ખરા ખરા કટોકટીના સમયે જ દવાખાનામાં ઇન્જેક્શનો હોતા આપણે જાણતા નથી છે કે કેમ, પણ એ અમુક વખતે રિફર કરતા હોય કે તમે જબુગામ જાઓ, તમે આ જગ્યાએ જાઓ. તો તે પણ આવા સમયમાં જ્યારે 2 દિવસથી આ વાંદરું પેંધું પડ્યું છે તો એ અંગેની પણ સુરક્ષા માટે અને પ્રોવિઝનલ કામગીરી કરવા માટે લોકોની માંગણી છે. Thank you.